મિત્ર, હજી ઉઠ્યા નથી લાગતા, 8 વાગી ગયા. હું તો 6 વાગ્યાના ફોન કરું છું.
ના ના સાહેબ, ના ના સાહેબ, હું તો સવારથી 6, 5:30 વાગે ઉઠી જાઉં છું.
તો કાં આટલી બધી લાંબી રિંગ વાગી? બોલો, શું પૂછવું છે, બોલો.
આપણે સાહેબ શું છે કે ખેડૂત ખરાઈ માટે અરજી કરી હતી આપણે ધંધુકા, બરોબર સાહેબ?
હમ હમ હમ
તો એમાં શું છે, 95 સુધી આપણે 58 સુધી તો બધું મળે જ છે.
હમ
તો જે 58માં જે આપણને 84 ક/2 છે ને, તો એ મુજબ સર્ટિફિકેટ આપતા કે ભાઈ આ તબદીલી શું કહેવાય ગેરકાયદેસર નથી એવી રીતે.
હમ
તો હવે એ જે સર્ટિફિકેટ છે ને એ આપણી જોડે નથી સાહેબ, પણ એ ત્યાં હવે આપણે માંગીને ત્યાં મામલતદાર કચેરીમાં તો નામથી નથી નીકળતી ને સર્વે નંબરથી નથી નીકળતી.
બરોબર છે. હમ હમ કાંઈ વાંધો નહીં, તમારે કાંઈ બીજી ચિંતા કરવાની જરૂર નથી.
એના સાધનિક કાગળ.
આ વિષય બાબતે એક પરિપત્ર છે, પણ હજી આ લોકો અમલવારી કરતા નથી, એટલે ઇમરજન્સી ન હોય તો ખમી જાઓ.
હા સાહેબ. હા હા.
આપણે સામેથી અપીલમાં જવું નથી, કોક તો અપીલમાં જશે જ. તમારી ફેવરનો નિકાલ આવશે, આવશે ને આવશે જ, પણ વેઇટ એન્ડ વોચ.
હા હા સાહેબ.
તમારે પહેલ કરવી હોય તો કરી શકો, પણ હુકમ ખોટું ખર્ચાવવું.
હમ હમ. હા હા સાહેબ.
એનો પરિપત્ર છે જ આ બાબતનો, પણ અમલવારી નથી કરતા કોઈ.
ને
હા,
હા હા સાહેબ, ને બીજો પ્રશ્ન એ હતો.
6/4/1995 પહેલાની એન્ટ્રી જોવાની થતી નથી.
હા હા સાહેબ.
તમારા કેસમાં એ લાગુ પડતું નથી, માટે તમને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળવા પાત્ર થાય.
હા હા હા. હમ હમ.
બીજો પ્રશ્ન બોલો.
બીજો પ્રશ્ન એ હતો કે સાહેબ, એ આપણે અગાઉ પણ પેલા ઓડિયોમાં ચર્ચા કરી હતી ફોન ઉપર.
આ એ અધિકારીએ સહી નથી કરી, તમને કઈ ચિંતા કરવાની જરૂર નથી.
તો
અધિકારી નામ નથી લખ્યું, સહી કરી છે ને.
હા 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 સાહેબ.
બોલો બીજું.
ને આપણે જો શું કહેવાય કે એમના જે પતિ હતા ને એમની મિલકતમાં એમની પત્ની તરીકે નામ ચડેલું છે.
હવે એ કેસ લાંબો છે તમારો, એના માટે તમારે રૂબરૂ આવવું પડશે.
વાઈફ ઓફ. રૂબરૂ આવવું પડશે સાહેબ?
એ કેસ અતિ લાંબો છે.
હા હા સાહેબ.
બોલો બીજું શું પૂછવું છે?
બસ સાહેબ, તમારા ઓડિયો જોઈને હું શીખી ગયો બધું.
વાહ વાહ, ખૂબ ખૂબ સરસ. હા, અને ખૂબ અભિનંદન.
હા. ને અત્યારે
બીજા 4 ખેડૂત મિત્રોને કહેજો કે યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખ અને કોઈ ખેડૂતને લખીએ દેવું એટલે યુટ્યુબ આવી જાય.
હા હા સાહેબ.
હા, એટલે જોતો થઈ જાય.
હા સાહેબ, મેં ત્રણ ચાર જણાને બતાવ્યા.
ઘણા ખેડૂતોને બિચારાને લખતા નથી આવડતું, એ જોવે કેવી રીતે?
હા હા સાહેબ.
એકવાર લખી નાખે અને યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી નાખો એટલે ઓટોમેટિક વિડીયો મળ્યા રાખે, પછી જોયા રાખે, જોશે એટલે વારંવાર મળશે.
હા હા સાહેબ.
ભલે ભાઈ, આવજો.
હા, ઓકે, હા સાહેબ, thank you.
હા, ભલે ભલે.
આભાર.
ખેડૂત મિત્રો, બહુ લાંબા કેસ હોય ને, ટૂંકા કેસના પ્રશ્નોના જવાબ તો ફટાફટ દઈ દઉં છું. લાંબા કેસ હોય તો રૂબરૂ મળવું પડે. રૂબરૂ મળવા માટે મારો મોબાઈલ નંબર 98 98 10 બસ બસ બસ. હજી બાકીના આંકડા ગોતી લેજો, આપેલા જ છે. કારણ કે કેટલાક તંબુરાઓ છે, ગમે ત્યારે ફોન વાગે છે, એટલે એકિયારે આંકડા નથી દેતો. એ પેલા સાંભળે, સમજે કે ભાઈ આમાં રમણીકભાઈને ફોન નથી કરવાનો, એ આપણો માસી દીકરો નથી થતો, ભાઈ થાય છે, પણ આવી રીતે ફોન કરવા માટેનો નથી થતો. એને વોટ્સએપથી મેસેજ કરવાનો છે. વોટ્સએપથી મેસેજ કર્યા પછી પાછો ફોન કરવાનો નથી થતો. એ સામેથી ફોન કરશે ત્યાં સુધી રાહ જોવાની છે. એ જ્યારે નંબર મેળવશે ને ત્યારે જ એને સમજાશે. એટલે ટપલાને માટલાને છે ને ટપલા મારવા પડે, ટીપા વગર એ કાચું રહે, સમજ્યા?